નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધાય? ખૂબ મજામાં હશો. ધોરણ આઠ ની અંદર તમે પ્રવેશ કરી ચૂક્યા હશો અને ખૂબ મસ્ત મજાની મસ્તી કરતા હશો. અને એમાં આજે બીજા નંબરનો પાઠ આવી ગયો છે, પ્રકરણ બીજું, ખેલ મહોત્સવ. બાળકો, આ પાઠ જે છે એ તમારા માટે એટલો ઉપયોગી છે, તમને આ પાઠ જોવાની ખૂબ મજા આવશે. આમાં એનિમેટેડ હું તમને હમણાં વીડિયો બતાવીશ અને સાથે મસ્ત મજાની, ભાઈ રમવું કોને આ દુનિયાની અંદર ન ગમતું હોય? તો અહીંયા રમવાની આપણે વાત કરવાની છે. જી આ મિત્રો, હું abhishek dave છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું. આ જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave ગુજરાતમાં sanskrit વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં આપ બધાનું તહે દિલથી હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું. મારા મિત્રો, વાયા વાયા કે ફરતા ફરતા પહેલી વાર આવી ગયા હોય અને જો તમારે ચેનલમાં સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી દેજો. ક્લાસરૂમમાં બેઠા હોય અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ઘરે જઈને મોબાઈલ હાથમાં લેવાનો અને abhishek dave સર્ચ કરવાનું અને બટનડી દબાવી દેવાની, બરાબર? જેથી આપણે વધુ અને વધુ છોકરાઓ સુધી પહોંચી શકીએ અને વધુ સારું આપણે કામ કરી શકીએ. આજનો પાઠ, ભાઈ રમવાનું કોને નો ગમે? તમને એમ કહી દે સાહેબ કે હાલો પાઠ બાઠ નથી જોવો, ખેલ મહોત્સવ પછી જોવું, પેલા રમતા આવી. એ મૂકો મૂકો બધું, એ ભાગો ભાગો, ગ્રાઉન્ડમાં ભાગે ને બહાર હાલો રમત રમી. ખો રમવું છે કે ક્રિકેટ રમવું છે, વોલીબોલ રમવું છે, ફૂટબોલ રમવું છે કે હંતાકોદા રમવું છે, પકડમ પટ્ટી રમવું, જી રમવું હોય ભાઈ, કેરમ રમવા વાળા આ બાજુ, ચેસ રમવા વાળા આ બાજુ, બરાબર? અલગ અલગ રમતો ચાલુ થઈ જાય. તો એવો જ આપણે અહીંયા મસ્ત મજાનો આજે પાઠ લઈને આવ્યા છીએ કે આપણા વર્ષમાં એક વર્ષમાં વાર્ષિકોત્સવ આપણે અહીંયા થતો હોય, રમત ગમત રમાતી હોય, એમાં આપણા છોકરાઓના નંબર આવતા હોય તો ક્લાસમાં ખબર જ હોય કે સાહેબ આ વખતે તો આનો જ નંબર આવવાનો. જેમ ભણવામાં નંબર આવતા હોય, રમત રમવીને એ આપણા શરીરનો વિકાસ કરે. કોનો વિકાસ કરે છે? શરીરનો. તો શરીરનો વિકાસ થવો જરૂરી છે અને રમત ગમતની અંદર પણ બધા માણસો આગળ વધી શકે છે. એવું કઈ જરૂરી નથી કે ભાઈ ભણતા જ વ્યક્તિ આગળ વધે. વિરાટ કોહલીને જોવો, સચિન તેંડુલકરને જોવો, મહેન્દ્રસિંહ ધોનીને જોવો તમે, બરાબર? કેવી એવી છોકરીઓ છે જે એટલી ક્રિકેટરમાં આગળ વધી, ક્રિકેટ બની ગઈ. વોલીબોલ હોય, હોકી હોય, ચેસ હોય, બધામાં ભાઈ અત્યારે ખાલી ભણતર જ તમે કરો એવું નહીં, ભણવું જરૂરી છે, પણ તમારું બધાયનું મગજ ભણવામાં ન હાલતું હોય. અમુકનું રમતની અંદર હાલતું હોય, અમુકનું બહાર ભટકવામાં આવતું હોય, અમુકનું ગીત ગાવાની અંદર હાલતું હોય, અમુકનું કે ભાઈ પેલી કઈ ડ્રોઈંગ કરવાની અંદર હાલતું હોય. બધાયના મગજ અલગ અલગ જગ્યાએ હાલતા હોય. તો એવા બધાય જ મગજને જ્યાં જેનું હાલતું હોય ત્યાં ચલાવવાનું હોય. તો આજે એવો જ એક પાઠ છે, રમત ગમતનું મેદાન છે, શિક્ષકો છે, બાળકો છે, જોવાવાળા વાલીઓ છે, બીજા બાળકો છે ને એવા રમત ગમતના મેદાનની અંદર હું તમને લઈ જાઉં છું. તો શું તમે બધા તૈયાર છો? હાલો, હા પાડો, છો તૈયાર કે નહીં? જોવું છે રમતનું મેદાન? રમતની અંદર તમારે અહીંયા કોણ રમતની અંદર જીતે છે? બેઠા બેઠા ચર્ચા કરો કે દોડ હોય તો કોણ જીતે, કબડ્ડીમાં કોણ કઈ કઈની ટીમ જીતે, કયું ધોરણ જીતે, પછી ખો રમવાનું હોય તો એની અંદર કોણ જીતે, કોણ સારું સૌથી ખો રમે છે, લાંબી કૂદ કોણ જીતે છે, ઊંચી કૂદ કોણ જીતે છે, આપણા ક્લાસમાં જાડીઓ કોણ છે, વ્યવસ્થિત બોડી વાળો કે અહીંથી આમ બોલો ગોળા ફેંક કરી શકે છે, પછી ચકેડી ફેરીને બરછી ફેંક ઘા કરી શકે છે. બેઠા બેઠા વિચારો, તમારા ક્લાસમાં ચર્ચા કરો, તમારા સાહેબને કહો કે સાહેબ આપણે આજ, ટીચરને કહો કે આપણે આજ છોકરો છે સાહેબ કે જે ખૂબ સારું રમે છે, અંદરનું સ્કિલ છે. તમે બેઠા બેઠા બધા બાળકો જે આ વીડિયો ઘરેથી જોતા હોય તમારા ભાઈબંધ દોસ્તાર બેનપણીઓને યાદ કરી લ્યો. અને હવે હું તમને લઈ જાઉં છું રમત ગમતના મેદાનમાં, ખેલ મહોત્સવમાં. તો પહેલો જ શબ્દ શું છે? વિવેકાનંદસ્ય વિદ્યાલયે ખેલ મહોત્સવ ચલતી. કે ભાઈ આ વિવેકાનંદ વિદ્યાલય છે એમાં રમત ગમતનો ઉત્સવ છે એ ચાલી રહ્યો છે. બરાબર? વિવેકાનંદ વિદ્યાલયમાં રમત ગમતનો મહોત્સવ શું છે? ચાલી રહ્યો છે. બાલકાઃ પ્રસન્ના સંતિ, બધાય બાળકો જોવો ખૂબ ખુશ ખુશાલ છે, પ્રસન્ન છે બધાય બાળકો. સર્વે કૌશલસ્ય પ્રદર્શનમ કર્તુમ ઈચ્છન્તિ, બધાય પોત પોતાનું કુશળતા, પોતામાં શું ટેલેન્ટ છે, કઈ સ્પર્ધામાં આગળ વધે છે એનું બતાવે છે. કુત્રચિત ધાવન, ક્યાંક દોડવાની સ્પર્ધા છે એ બાળકો ચાલી રહી છે, બધા બાળકો દોડી રહ્યા છે. બાળકાઃ પ્રયત્નપૂર્વકમ શીઘ્રતયા ધાવંતી, ફૂલ સ્પીડની અંદર ભાગે છે, એકદમ સ્પીડમાં ઝડપથી બધાય કોશિશ પૂર્વક ઝડપથી ભાગે છે. કતિપય બાલકાઃ ઉચ્ચૈઃ વદતિ ધાવતુ ધાવતુ ત્વરિતમ ધાવતુ. ઓલા બધાયને જોઈને બાળકો કહે છે યસ, દોડો દોડો દોડો, જલ્દી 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 બાપુ તું દોડી શકીશ, તું સ્પીડમાં દોડ, હાલ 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 કરતા બધાયને મોટિવેટ કરે છે. કુત્રચિત ગોલક્ષેપક સ્પર્ધા, મેં કીધું ને બોડી વાળા વ્યક્તિ, ક્યાંક ગોળા ફેંકની સ્પર્ધા હાલે છે, બહુ વજન વાળો હોય. ક્રમશઃ ક્રીડકઃ લોહ ગોલકમ ક્ષિપતિ, વારાફરતી વાળા વ્યક્તિઓ આવે છે અને લોઢાનો ગોળો છે ફેંકે છે, લોખંડનો. કુત્રચિત કબડ્ડી ચલતી, કઈક જગ્યાએ શું ચાલે છે? કબડ્ડી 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 કબડ્ડી. કુત્રચિત ક્રીડકઃ દીર્ઘલંઘનમ, દીર્ઘલંઘનમ એટલે શું થાય ખબર છે? ખેલાડીઓ પોતાની જગ્યા ઉપર છું લાંબી કૂદ ચાલી રહી છે. સમ્યક્તયા સર્વાહ સ્પર્ધા પૂર્ણાભૂત, અને ખૂબ સરસ મજાની રીતે જેટલી જેટલી સ્પર્ધાઓ હતી બધી સ્પર્ધાઓ પૂરી થઈ ગઈ. હવે જો ભાઈ સ્પર્ધાઓ પૂરી થઈ ગઈ. કઈ કઈ સ્પર્ધાઓ હતી? બેઠા બેઠા નામ લ્યો તો. દોડવાની સ્પર્ધા હતી, બીજી કઈ હતી? કબડ્ડી હતી, પછી કઈ હતી? લાંબી કૂદ હતી, બરાબર.
બરાબર? પછી કઈ હતી? ગોળા ફેંક હતી. હવે આવી રીતે જેટલી જેટલી સ્પર્ધાઓ હતી બાળકો, એ બધી સ્પર્ધાઓ છે એ પૂરી થઈ ગઈ છે. બરાબર? અને હવે શું થયું છે? તો કે ભાઈ સમાપન કાર્યક્રમસ્ય પ્રારંભ. હવે બધા વ્યક્તિઓ બેસી ગયા છે. હવે ભાઈ જે વ્યક્તિઓનો પેલો, બીજો, ત્રીજો નંબર આવ્યો છે, જેમ આપણી સ્કૂલની અંદર જેમ એને ઇનામ આપે, તો એના માટેની આખી સભા બોલાવી. બધાય છોકરાઓ છે એ લાઈનમાં બેસી ગયા, શિક્ષકો છે એ ઊભા રહી ગયા, પ્રિન્સિપાલો છે એ બેસી ગયા, અતિથિઓ છે એ બધા બેસી ગયા. આમાંથી તમારા ટીચર કોઈ પણ હોઈ શકે છે, તમારા સાહેબ કોઈ પણ હોઈ શકે છે. અમુક અમુકનું મોઢું એના જેવું લાગે, આમાંથી મારું મોઢું કોક જેવું તો લાગતું જ હશે. જો હે, પણ તમે બધા છોકરાઓની ટેવ એવી હોય, બેઠા બેઠા નક્કી કરી, એ જો તો ઓલા આપણા અભિષેક સાહેબ જેવા જ લાગે, હે એ ઓલા આપણા સમીર સાહેબ જેવા જ લાગે, એ પેલા આપણા ભાવનાબેન જેવા જ લાગે છે, એ પેલા આપણા વર્ષાબેન જેવા જ લાગે છે. હે, બધા એ પોતપોતાની રીતે નક્કી કરતા હોય કે આમનું મોઢું આમના જેવું આવે છે. બરાબર? તો અહીંયા કે ભાઈ હવે સમાપન કાર્યક્રમ છે, એ સમાપન કાર્યક્રમની મારા વાલાઓ બાળકો શરૂઆત થઈ રહી છે. હવે સમાપન કાર્યક્રમની શરૂઆત ચાલુ થઈ ગઈ છે. હવે એમાં વિદ્યાલયસ્ય આચાર્ય સ્વસ્થાનતઃ ઉત્તિષ્ઠતિ વદતિ, જે આપણા શાળાના આચાર્ય પ્રિન્સિપાલ છે પોતાની જગ્યાએ ઊભા થયા અને એ બોલે છે. શું બોલે છે? કે ભાઈ ખેલ મહોત્સવે આગતાનામ પ્રતિભાગીનામ કૃતે અભિનંદનમ, કે ભાઈ રમત ગમતમાં જેટલા પણ લોકો આવેલા છે, હરીફો ભાગ લીધો છે, બધાને અભિનંદન. એષઃ અસ્માકમ પ્રથમ ખેલ મહોત્સવ, આ આપણી સ્કૂલનો પહેલો ખેલ મહોત્સવ છે, રમત ગમતનો ઉત્સવ છે. અસ્માકમ શાલાયામ અસ્મિન વર્ષે નૂતનઃ શિક્ષકઃ નિયુક્ત અસ્તિ. આપણી શાળામાં આ વર્ષે એક નવા શિક્ષક નિયુક્ત થયા છે, નવા શિક્ષક આપણી સ્કૂલમાં આવ્યા છે ભાઈ. એતત સર્વમ તસ્ય પ્રયાસસ્ય ફલમ, આ બધું એમની કૃપાથી, એમનું ફળ છે કે ઈ આવ્યા ના નવું લેવા. આપણી સ્કૂલમાં ક્યારેક નવા શિક્ષક આવે ને કરે. તમપી અભિનંદનમ, તો આપણે તેને પણ અભિનંદન આપીએ છીએ. અધુના અસ્માકમ વિદ્યાલયે વ્યાયામસ્ય પ્રશિક્ષણાકમ પ્રશિક્ષક અપી અસ્તિ. અને હવે આપણી અત્યારે જે આપણું વિદ્યાલય છે એમાં વ્યાયામની તાલીમ માટેના એક શિક્ષક પણ આપણી પાસે આવી ગયા છે, જે તમને વ્યાયામ કરાવશે. સહ પ્રશિક્ષકમ દાસ્ય, તે તમને તાલીમ આપશે, તે તમને ભણાવશે. અદ્યારંભ્ય અસ્માકમ શાલાયામ પ્રતિવર્ષમ ખેલ મહોત્સવ ભવિષ્યતિ. આજથી ચાલુ કરી આપણી સ્કૂલમાં દર વર્ષે રમત ગમતનો ઉત્સવ થશે. બરાબર? પછી કીધું અસ્માકમ છાત્રાઃ રાજ્ય કક્ષાયામ રાષ્ટ્ર કક્ષાયામ ખેલ મહોત્સવે ભાગમ ગ્રહિષ્યન્તિ, કે આપણા વિદ્યાર્થીઓ આપણું રાજ્ય ગુજરાત રાજ્યની અંદર અને ભારત દેશની અંદર રાષ્ટ્ર કક્ષાએ રમત ગમતમાં આપણા બાળકો છે હવે ભાગ લેશે ને પોતાનું નામ રોશન કરશે. અસ્માકમ શાલાયાઃ નામ ઉજ્જવલમ ભવિષ્યતિ, આનાથી જે આપણી સ્કૂલનું નામ છે એ રોશન થશે.
જીવને ખેલસ્ય મહત્વમસ્તિ. આપણા જીવનમાં રમત ગમતનું ખૂબ મહત્વ છે. ખેલઃ સર્વાંગીણ વિકાસાર્થમ સહાયમ કરોતિ. ખેલ છે, રમત ગમત આપણા શરીરના બધા અંગોનો વિકાસ કરે છે. તો આ આપણો થઈ ગયો ભાઈ મસ્ત મજાનો પાઠ કે જેની અંદર આપણને રમત ગમતની ચર્ચા કરી, જેની અંદર આપણને એ વસ્તુ સમજાવી કે ભાઈ જો તમે ભણો છો એ બરાબર છે, પણ તમારે જો તમારા શરીરના અંગોનો વિકાસ કરવો હોય, જો તમારે બીમારી તમારી પાસે જલ્દી ન લઈ આવી હોય, બીમારીને દૂર કરવી હોય, બીમારીને પ્રવેશ ન કરવા દેવી હોય, તો તમારે રમત રમવી જરૂરી છે. આપણો દેશ રમત ગમતની અંદર પણ અત્યારે એટલું પ્રગતિ કરી રહ્યો છે અને રમત ગમતની અંદર પણ બાળકો અઢળક રૂપિયા છે. તમારી અંદર તમારું સ્કિલ જોવો કે તમે કઈ રમતમાં તમે હોશિયાર છો. બીજી વસ્તુ, તમે તમારી અંદર ટેલેન્ટ જોવો કે તમને ગીત ગાતા ફાવે છે તો તમે એની પ્રેક્ટિસ કરો. તમને ડાન્સ કરતા આવડે છે સારી, તમે એની પ્રેક્ટિસ કરો. ભાઈ અત્યારે ડાન્સના ક્લાસ કરાવવાના એક એક વિદ્યાર્થીના પાંચ પાંચ હજાર રૂપિયા છે. તમે વિચારો તો તમારી પાસે માત્ર દસ હજાર રૂપિયા હોય, તમે ધોરણ નવ દસ અગિયાર બારમાં આવો તો તમે ઘરે બેઠા બેઠા તો એક કલાકની અંદર એટલી કમાણી કરી શકો. ગીત ગાવાના એટલા રૂપિયા, બરાબર, સિંગિંગ કરવા વાળા છે, કોઈને સ્વિમિંગ તરતા આવડ, એની અંદર ટેલેન્ટ છે, એમાં આગળ વધી શકે. બધી કોમ્પિટિશન થાય ને આમાં તમે મોટી મોટી સરકારી નોકરી તમે પ્રાપ્ત કરી શકો છો મારા વાલાઓ. તો જીવનમાં તમારી અંદર જે ટેલેન્ટ છુપાયેલું છે, તમારી અંદર જે છુપાયેલું છે, તમને સારી કવિતા લખતા આવડે છે, તમને સારું બોલતા આવડે છે, તમે સારા એન્કર બની શકો છો, બરાબર. તમને જે તમારી અંદર, તમે ભણતર તો છે જ, તમે ભણવામાં હોશિયાર છે એ બહુ સારી વાત છે, પણ જે ભણવામાં નથી હોશિયાર એની અંદર ભગવાને બાળકો કોઈ એક વસ્તુ એવી આપેલી જ હોય જે અત્યારે આપણે કાઢવી પડે. આપણા શિક્ષકને પૂછો, આપણા મા બાપને પૂછો, આપણી સાથે રહેતા આપણા ભાઈબંધ હોય, બેનપણી હોય, તમે એને પૂછો કે ખરેખર તને મારી અંદર શું લાગે છે કે હું શું કરી શકું છું, મારામાં કઈ એવી સારી બાબત છે કે હું બહુ સારી કરી શકું છું, અને એ વસ્તુ ઉપર તમે ફોકસ કરો અને તમે તમારું ગોલ છે એ નક્કી કરો. અને રમત ગમત તો રમવાની જ. સાહેબને કહેવાનું કે અઠવાડિયામાં સાહેબ બે દિવસ તો અમને રમાડો. અને ઘણી બધી સ્કૂલો તો એવી છે કે એમાં સાંજે ચાર વાગે અથવા સાડા ચાર પછી રોજ અડધી કલાક રમવાનું, પણ બધી જગ્યાએ પોસિબલ ન હોય, સિલેબસનું ના બધી ચિંતાઓ આપણે હોય, પણ આપણે સાહેબને કહી શકીએ કે અમને અઠવાડિયામાં બે વાર રમાડો અને બાકી બધા ઘરે તો તમે બધા રમતા જ હોય, કોઈનું વાત માનતા હોતા નથી. તો આવી જ રીતે અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂન ને અલગ જુસ્સાથી ફરીથી તમને બાળકો હું ત્રીજા પાઠની અંદર મળવા આવું છું. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.